નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદ પોલીસે ડ્રગ્સ વિરોધી ઝુંબેશ અંતર્ગત બે શખ્સોને મેફેડ્રોન ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપી પાસેથી રૂપિયા 6,960ની કિંમતનું 2.320 ગ્રામ મેફેડ્રોન જપ્ત કર્યું હતું. આ અંગેની માહિતી થરાદ પોલીસે પ્રેસ કોન્ફરન્સ યોજીને આપી હતી. પોલીસ અધિક્ષક એસપી અને મદદનીશ પોલીસ અધિક્ષક એએસપી ચિંતન તેરૈયાની ડ્રગ્સ પ્રત્યેની ઝીરો ટોલરન્સ નીતિ હેઠળ તમામ પોલીસ સ્ટાફને કડક સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચનાઓના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી. Tharad ટાઉન બીટના ઇન્ચાર્જને ખાનગી બાતમી મળી હતી કે થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે વ્યક્તિઓ ડ્રગ્સનું વેચાણ કરવા આવવાના છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી બંને શખ્સોને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓની ઓળખ સુજલ યાસીનભાઈ સિપાઈ, રહેઠાણ ધોરાવાસ, તાલુકો થરાદ તથા સાહિલ ગનીભાઈ ઘાંચી, રહેઠાણ પંચવટી, થરાદ તરીકે થઈ છે. પોલીસે ડ્રગ્સ અને અન્ય સાધનો સહિત કુલ રૂપિયા 81,960નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બંને આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ડ્રગ્સ ક્યાંથી લાવવામાં આવ્યું હતું અને કોને આપવાનું હતું તે અંગેની વધુ તપાસ એસઓજી પીઆઈ એ રબારીને સોંપવામાં આવી છે. પોલીસ અધિકારીએ આ મામલે કડક ચેતવણી આપતા જણાવ્યું હતું કે એસપીનો સ્પષ્ટ સંદેશ છે કે જો તમે આવી પ્રવૃત્તિમાં સંડોવાયેલા હો તો સુધરી જજો, બાકી કોઈ પણ ગુનેગારને છોડવામાં આવશે નહીં.